સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 12/7/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, તમે એક લાઇક કરશો તો તમારે લાઇક કરવાના પૈસા નથી, સબસ્ક્રાઇબ કરવાના પૈસા નથી, પણ અમારા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે, એટલે લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અત્યારે પાલનપુરમાં ચાલી રહેલો નીચો એરંડાનો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. જ્યારે ખેડૂત મિત્રો, જામનગરની અત્યારની વાત કરીએ તો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ભિલોડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, દિયોદરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1327 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ભાભરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. તલોદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1321 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1290 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાહમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. પાટણમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1337 રૂપિયા. થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1327 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. મહુવાની વાત કરીએ તો મહુવામાં એરંડાનો નીચો ભાવ છે 1110 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1326 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1314 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. પાલનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. માંડલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયાનો ઊંચો ભાવ છે 1306 રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે 1296 રૂપિયા અને ઊંચો ભાવ છે 1328 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1303 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1326 રૂપિયા. જ્યારે વિસાવદરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1075 રૂપિયા અને ઊંચો ભાવ છે 1251 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં નીચો ભાવ છે એરંડાનો 1190 રૂપિયા અને ઊંચો ભાવ છે 1329 રૂપિયા.
આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઇકબાલગઢમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા. ગોઝારિયામાં નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1045 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. જ્યારે ખેડૂત મિત્રો, સિદ્ધપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1332 રૂપિયા. જસદણમાં અત્યારે ચાલી રહેલા એરંડાના ભાવ વિશે વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. ભુજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભુજમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1326 રૂપિયા. ખેડૂત મિત્રો, આંબલિયાસણમાં ચાલી રહેલો અત્યારનો એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. જ્યારે જુનાગઢમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. રાજકોટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. કલોલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. જ્યારે અંજારમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1309 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 841 રૂપિયા અને ઊંચો ભાવ છે 1231 રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ધાંગધ્રાની વાત કરીએ તો ધાંગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. વડનગરની વાત કરીએ તો વડગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. વિરમગામમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1318 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ઉપલેટામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. મોડાસાની વાત કરીએ તો મોડાસામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે 1275, ઊંચો ભાવ છે 1326. હિંમતનગરમાં નીચો ભાવ 1333, ઊંચો ભાવ 1342. ખેડા બ્રહ્મામાં નીચો ભાવ 1315, ઊંચો ભાવ 1335. માણસા.